જબરો લાગુ લે માસે હું તો.
ને માસ્યા, તમે પૈણ્યા તારી કોઈને ફેટો બેટો પહેરાયો નહીં પહેરાયો?
પહેરાયો તો યાર, પણ આવો નતો પહેરાયો.
હા, આપણે જેવો પહેરાયો હે એક નંબર ને.
તાણ હા, એક નંબર, એક નંબર.
હા, જો તારે આપણે આ લગાવી દઉં તમને. એ હમું છે ગુંઠું, હમું છે ને.
ના ના, હમું છે, હમું. હોવે.
જો ગોમમાં મારા જેટલા પૈણી ને એટલા ફેટા હું જ પહેરાવું છું.
હા, આમાં વખત ચો મરી ગયા તાણ.
અલ્યા હું થોડો કોમમાં ફસાઈ ગયો ને, મારે રાત રહેવા મેળ નહીં આવતો યાર. ક્યાં
હમ
જો કેવું લાગે છે અસલ કે
માસે જબ્બર લાગુ યાર.
માસ્યા એક અલ્યા એક વખત મને બગી તૈયાર કરી લો, તૈયાર કરી દેવા દો, પછી તમે તાર દર્પણ આગળ ઉભા જ થઈ જાઓ ફર્સ્ટ ક્લાસ.
લો, હવે હવે શું લગાવવાનું બોલો?
હો, અરે લગાવવાનું અત્તર બત્તર નાખવાનું હે. અને આ પકડો તમારું હથિયાર, તલવારનો વેત નહીં આપણા ભાઈ, તારિયાનો છે.
આ રીતે આ રીતે પકડવાનું.
હા, આપણું હથિયાર છે યાર. કે આમ જબ્બર એક નંબર, કોઈને આવા કર્યા નહીં હોય તમને.
હવે ચેવો લાગુ? હું જોતા આવું.
જોતા હો તમે. અને હળો બોલ, તમારા કુટુંબ વાળા ચો છે?
એ તો પહોંચી ગયા કઈ નાય.
હા, હળો તારી.
હવ આપણે હેડો ખાલી હવે.
હા સાહેબ, આમ કેવું છે
માસે, આ યાર કોટી બહુ ફીટ પડે.
માસે? તમને હું જે તમારે માપ આલ્યું ને એ પ્રમાણે લાવ્યો છું. જે સારું જ છે ને.
આમ તો આમ તો ચાલશે હેડો.
અને અમે થોડાક દેખાય છે ને, આજ નવા કપડા છે જુઓ.
અને તમે યાર મારા વાળે તમે નવું લાવી દીધું ને.
અરે માર માસિયાને જોખણું છે, આજ તોડી જ નાખું, મનતા પૂરી જ કરવી છે. ઘડિયાળ બધા નવી લાવી છે.
જી હા,
હા, હાર બોલ્ટની એ ડુપ્લિકેટ એ ઉસીને લાયા છે કોકની તમે.
આમાં આમાં તમે જી લાયા હતા બોલા નહીં તાણ.
હા બસ તાર માસિયા બોલાવો ને હવે તમારા કુટુંબ વાળા કેટલે રહ્યા?
માસે એક વાત કહું, ખરેખર મારા કુટુંબ વાળા મને આવો જોઈ ને આમ બળી બળી રાખ થઈ જાય.
હા હા હા, ના હોય.
હોવે
અમે શું કરે બળે યાર?
હા,
આવી ગયા, હું કહેતો હતો.
કેમ બળવાની વાત કરો?
આઈ ગયા તો
તમે ભાગડી પહેરો, હાર પહેરો, ગમે તે પહેરો, અમે શું કરે બળીએ?
આવરા દેવભા આવરા.
હા આવો.
પણ મારા માસે આટલો બધો ખર્ચો કરે, તમે બળી રાખ જ થઈ જાવ ને. જો ચો લાગુ આમ
હળો એ બધી વાત છોડો અને આપણે તમારો પેલો છોકરો ને ગોડા જેવો એને તો બોલાવો હેડો, પછી આપણે પેડે તૈયાર.
એમ તો બોલાવો મા એક વસ્તુ હોય
હા,
તો પહેરાવજો,
પણ આ અરે આ પેરાને મોનતા છે, તમારે ચો કરવા નહીં જવાનું, હાલ ગીજામ
પહેરાવો કે યાર હું લાવ
હા, ના સારું લાગે.
રાખો. હા, ના સારું લાગે મોનતામાં
ના આવું લાગે
ના
ચશ્મા બસ.
તો લઈ રહો.
માકર તો તૈયાર જ પડી છે.
ઠાકર શું કરવી હે? ઘઉંના ભારે જોખી લઈએ તમને અને આ કરું વેચી મારી મોલ્લમ
ચમ હું ચકરી હું ના, હું ચકરી હું આખા ગામમાં હું ભૂંજી વળ્યો હું ખબર મને હાખો બારો બાર જોકવાનો
અને મુએ માસા મુએ હાકર જ લાવી છે અને હારામોની લાવી છે.
યાર
તમે ખાલી હેડો અહીંયા માતાએ બતાવું તમને.
લઈ રો કી હાલ લઈ રો કી યાર.
પણ આ તમારા કુટુંબ વાળા શું કોઈ છે?
એ કુટુંબ આ તો બધા આવડા હી ઈવન ધતિંગ લાઈ જાય નવા નવા.
હા હા
તાન એ તમે હાકા લઈ હું આખા ગામમાં ભૂંચી વળ્યો મારી આબરૂનું હું.
ખેલ કરે. અરે બધા ખેલ કરે.
અમારે એક નંબર ચકરી જાય એના કશું ખાવાનું પીવાનું બોલાતા વાલ જ ઉભા રહેજો.
હા હા, જલ્દી આવો જલ્દી આવો. હા, બોલે આવો.
એ ચકરી બારે બારે આવો જોજો પાછળ જેવો રાજી રાજી થઈ ગયા હાલ જ.
કાકા, તમે તો આવો છો વે કરે યાર, પહેરવા જો એવા.
કેવો લાગુ હું?
તમારે તો આવા વે કરો, તમારા અંગત મારા આબુ નહીં.
તો બુડા હું હાવ નહીં લાગતો યાર કોઈ.
ચમ આવું કે યાર? લે
એમાં હા, તમે આવો છો વે કરાય આવો એમ.
અલ્યા, તારા ડોહાને તોડવાના છે.
મારે તો નહીં આબુ તમારા અંગત, હું તો જઉં પાછો ઘરમાં.
અલા એ ચકરી પાછું વળ.
ના, તમારા અંગત મારે આબુ જ નહીં.
એટલે આ તો હાવ ખી યાર પાછું નહીં આવતું.
આવશે આવશે એ તો.
તમે તમે જોકી યાર બોલા જોકી યાર.
હા, એ તો હા, એમ હા.
ફેલ જ્યો હાવ.
અને તમે બેહો, તમે બેહો, આપણે પાછી જઈએ.
અલે એટલે જો હેડ હેડ
નાટક કરે.
તમે આવજો, તમે બેહો
હેડ, એ તો એ તો ટુકડું કરવાનું ખાલી.
બેહો.
હેડ હેડ, હેડો ફટાફટ.
આ તો યાર વેચવા કાઢી યાર, લજવાડે એવા
અરે હેડો હેડો, એ તો હેડે.
અને માસે પટી ગયું બધું કોમ હવે હડો તા
હા, ઓય બધું પટી ગયું. હેડો, આપણે પેલા ભુવાજી જોડે.
જેડો.
લજવાડતા ના આગળ છે.
સારું લે, અમારા ગામના જોડવા જ નહીં.
માં ગામમાં આવી જેટલું જતું મરદું.
શું મળતું યાર?
હા હા, ભુવાજી.
આવા વે ગાડી તો આવવાનું આવે.
આ મા માસે જેટલો મા માસે જેટલો ખર્ચો
છોકરીઓ કોઈ લગ્ન નહીં કરતા એટલે તમારા.
હેડો, ગોડીમાનું ઝોપડું કરવા ચલો.
કર્યો છે કરી યાર.
જય ગોડીમાં.
જય ગોડીમાં.
મારા ચરણ તો
અરે ગોડીમાનું મંદિર આ બાજુ છે યાર.
જય ગાડીમાં.
ગોડીમાં આટલે બેઠા.
પેલા કણ પેલા કણ ઓ ભાઈ કણ ના, આ તો નાટક નો ભરેલો હ.
જય ગોડીમા. હા,
એ ગોડીમાં.
કરીને આપડા મરવા જો ને એટલે આવા વે કરી અને કશો વાંધો નહીં, આપણે હવે જોખણું કરી દઈએ.
એ માસી અચ્છા, મોમ કોઈ ભુવાજી,
જવા દો ની યાર, આમાં ગોમની આ ફેંકું બેઠા હતો.
હું કાલ કાલનો હોય છું ને તો ઈયોની જો આ તો અપડું, આ તો એક નંબરનો લુખ્ખો હે.
બોલો સાચું મેં ફેંકું જો ના હમણાં નાટક ચાલુ કરશે.
હા, કરવું ગરાક છે યાર. પર ગામમાં આવા ભુવાઈ.
એ માં એ માં ઓ માં એ નાટક ચાલુ કરશે જોજો.
હા, એવું.
જો હું ના બોલું ને સાચું તો કહેવાનું આપણે.
હા,
આ જો સાચું આવશે.
ભુવાજી ચાલુ કરો.
સારું કે તમે વહેલા આવી ગયા બધા, નકર આ ભાઈ આયા ડીસા જ જવાનું તો અમારે. આ લે, આ લેવા જાય રે. અરે ગોડી જોવા તો દો.
હવે તમે જલ્દી કરજો એટલે
જો નાટક ચાલુ કરે ને એનો ભાઈ કોઈ દેખાતું નહીં ઉપર. તમે તમે કઈ જોજો આવું દેખાય, ઓબ જ દેખાય તાણ.
ઉપર તો એકલા ઓબાઈ, એકલા ઓબાઈ.
હા ઓકે. એ માં ઓ માં આખો દાડી બસ
હડો, જોઈ રહ્યા દો ને યાર, યોની બધું પૂરું કરી દેવા દો યાર.
નવરા નાટક યાર.
તારે યોને જે વિધિ થતી હોય તો કરવી જ પડે ને યાર, માળામાં જોવું પડે.
વાહ આમાં
ચાલ તો ખરા ટાઈમ ચાલ.
ટાઈમ છે ને તો હેડો ફટાફટ તૈયારી કરી આપણે.
હવ બેહો તો ખરા ભાઈ, લઈએ કે
હવે હું બે હવાનું હોય યાર,
થોડું બેહવું પડશે એમ.
માસે
પેલા કોક ઘરનું કરો યાર.
કહું કહું એ ભરતજી જાજુ પેલા તા ઘેરથી લેવા પચાસ સાઠ કિલો ઘઉં.
મુજીના લાવું. તમે મજૂરી કરી કરીને લાવો, અમે તો મજૂરી કરી કરીને થાકી જાય ખેતરમાં.
આ ડોળા ગાડી વાત મત કરો, મફત નહીં લેવાના. આમાં માસે એમ તમે પૈસા હાલ દે.
ચાલુ તમે મજૂરી કરતા જોરા, હું તો ચોખ્ખી ના પડે, હું ઘઉં નહીં આલું.
હવે ભુવાજી ઘઉંનું સેટિંગ કરાવો કે પચાસ સાઠ કિલોનું.
બોલો. ઘઉં તો પડે, મણના પાંચસો રૂપિયા થાય.
મામા માસે પૈસા હાલ દે, ટેન્શન મત. હું કહું હાલ જ વાત કરું. પાંચસો રૂપિયા કહું ના બરોબર છે યાર. તમે ભુવો કે પેલા એ હો હું કહું માસે પાંચસો રૂપિયા મળના કોઈ યાર ઘઉંના.
હા હા, આટલા બધા યાર મોનતા છે બુવાજી કો મોનતા હે, સસ્તામાં પટાવી.
હા ભૂવો ખાવ કણ
ખવકણ છે કાલની વાતો હું અભળું હે ની.
બસ તાલ હાલ દો કે પાર આવ.
ફટાફટ પટાવવું પડશે, નકર હું કશા કોમનો રહે નહીં.
ઘઉં તો હાલ દઉં, પણ મારા હોભળવાની વાત, તારે ઓના આખા ગામમાં કોઈ ઇજ્જત કરતું ના તો હું ઇજ્જત કરી લઉં થોડી.
હા,
આખી ફાટેલી મોં બીજી કોઈ ઇજ્જત કરતું નહીં.
એ તો હું કાલનો આવ્યો, હું બધું જોડી ગયો હું લ્યા.
એવું તો ઘઉં તો પડ્યા, પાંચસો ના મન તો કીધા,
હા, હારું હારું. હા,
માસે આબરૂ કા ઘાટો? આ તો ગાંઠી પર તમે કા આબરૂ કાઢો?
અરે પણ તમને ના ખબર પડે, તમારા ગામમાં કોઈ ઇજ્જત જ નહીં કરતું તમારી યાર.
તો ઇજ્જત કમાયા હો તો બધું વેચી માર્યું કમાય નહીં.
હા, બસ ઢઢના જ છો.
એટલે અમે કશું કમાયું જ નહીં ને.
હા,
એટલે આ ગોમમાં જોતા હોય યાર, મને કોઈ પાંચ પાંચ રૂપિયા કોઈ બાકી નહીં હાલે, ખબર હે?
શું કમાણા? તમારા અંગાત કોઈ પાછળ કોઈ આવ્યું? કોઈ અંગાત આવ્યું જોખડામ?
હળો હળો ભુવાજી, હળો હળો ચાલુ કરી હટજો.
કોઈ આવ્યું નહીં.
હવે મારે મોડું થાય છે કાલનું.
હજુ કરી દઈએ ફટાફટ.
કોની આખી જિંદગી માળામાં માળામાં જતી રહી. શિખર ઉપર તાચીને કરે હાથે વાતો કરે જ ખબર નહીં પડતી કે કે હે માં હે માં, આખો નાટકનો ભરેલો હ. મન તો એવું થયું કે એક લાફો મેલું પણ કોઈ ના બોલે. હાલા હાલા કોમ કરવાનું હોય એટલે મને નવરા પેલા જ દેખવાય ઓબા ને પત્તે ને બત્તે બધું. બુવાજી માચી મકા બેવાનો આ મકા કે આ મકા બોલો.
તમારી ઉંમર થઈ ગઈ, તમારે ડાબી મકાન બેહવું પડશે.
એ તો ભુવાજી બરોબર હે, પણ ઓન ફૂંકશે કોણ?
ઈવન માસી વળી કોણ બીજું?
માસે પૂછજો ને તમે મને
મન તો માસ્યા કોઈ આવડતું નહીં ભૂંકતે ભૂંકતે.
તો તમારી જિંદગીમાં શું કર્યું તાન તમે આટલા વર્ષથી? બુવાજીને આવડતું છે, પૂછવું
હા, તો ભુવાજી ફાઈન પૂંખાઈ દઈએ આપણે.
તમે પૂછો કે
ભુવાજી તમે પૂંખી લો યાર, તમે વડીલ છો મોટા.
પૂંખી તો પૂંખી તો લ્યો, પણ પાંચસો રૂપિયા લે.
અરે આપી દઈશું, બીજું તો શું.
પાર આમ ખવકડ હાર્યું
હા હા, અમે આપણે મોનતા તો પૂરી કરવી જ પડે.
વિચારતું છે મનમાં મને તો મળ્યું છે મળ્યું છે, સોલી જ દો.
હા હા, આપણે કરી નાખીએ તાર. હેડો
એ કોઈ હા
તો વળી નાટક ચાલુ કરે, ઉપરનો બાય દેખાતો નહીં. શી કે નવર નાટક જ છે યાર.
પાંચસો ને એક રૂપિયા કીધું અમા. હો આમાં હા હા પાંચસો ને એક રૂપિયા કીધું ચાલશે ને? હા હા
શી કે મારું ચોકણું કર્યું હોય કે વાને નથિંગ કરે એ ખબર જ પડતી નહીં. નવરા બધું આ આમ ચેવું કર્યું હોય.
હા હા આમાં
ચાલુ કર્યું
હા પૂંખવાની તૈયારી કરી દો બધી. હા એટલે પૂંખવાની થાય બધું લઈ દો અને પૂછી નાખે. હા તું વારે ગાઢ ચશ્મા આપો,
કાઢી દો બોલાવો.
જબરો રાખતો હતી યાર. હું
એ ના હારું લાગે નહીં કોઈ તમારા લગન કરતા પાછા.
લો ભુવાજી લો. બસ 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 ભુવાજી.
જબર ચોલ્લો કર્યો.
જબ્બર ચલ્લો કરે બુવાજી તમે તો.
હા, ચપ્પલ ચપ્પલ.
બસ બસ ભુવાજી.
એ માસે રે આ તો કે યાર, આ તો ઉડાડી હી યાર ઓખમો.
એટલે તમારા ભુવા
બસ
તો તો કરવા દો.
જેવા છે યાર.
બસ
ખતરનાક. ફુ, એ આ તો કી માસે.
ભુવાજી
હવે પૈસા મૂકી દો.
પોલી ભરાઈ દઈએ આપણે. કોણ ચોલ્લા કરતો ઉપર તમારા માસિયાને વટકે સાથ.
આ તો હું લઈ લઉં કે મારા કોણ છે?
હા, તમારા માસિયાના હાથમાં જ આવી.
એવું ના ના હું લઈ લઉં. તો મારા પાંચસો કોનીના પાંચસો કોણ છે?
હાલશે હાલશે, એ તો બધો વ્યવહાર પટાઈએ આપણે. હાલ આ મોનતા પૂરી કરવા દો.
ના ના હાલ લઈ માં મારા લાવો ભાઈ, હાલ જ જોઈ મારતો
કવાનો તમને જે પાંચસો નથી કરી, ના ના, એનો બધો વ્યવહાર.
તાણી તમારું જોખણું પૂરું.
પાછા કુટુંબ વાળા લુખવાડ છે શું તમારે? એક રૂપિયો આવ્યો નહીં તો હલીમ તો હા
મારા બેટા કદી રૂપિયો ના મિલ્યો. તાન ઓમ તો લાગુ
જબ્બર લાગો, પણ ગોમમાં કોઈ ઇજ્જત બિજ્જત લાગતી નહીં તમારી.
હું મેલ્યા તા યાર, આ બધા ભૂલી ગયા ઈવન તો વખત મેં
કોઈ કોઈ ઇજ્જત નહીં.
એ તો ચોક આઘા થયા છો ને તો કોક આઘું થાય તમારામાં હો.
મેલ્યા તા.
અને હવે ભુવાજી શું કરવાનું? આપ મોનતા પૂરી ગયા આપડી?
માં જોઈને કહું હું વડીલ.
હા, જોઈ લો જોઈ લો.
આમાં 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 આથી તમારા મા અને તમારા માસે ને લીલાન લે જો તાણી.
બસ તાર આપણે બીજું કોઈ જોવે નહીં.
બસ માસે તારા મોનતા પૂરી ને હવે.
હા હા, હવે આપણે એક આ મોનતા હતી પૂરી કરવાની હતી, થઈ ગઈ.
હવે હેડો કે ઘેર નહીં હતા તમે?
ના, હવે અમે કાલના આયા છો. કાલનું અમારા ઘેર રમણ ભમણ છે, તમને ખબર તો છે.
જતા રહો કીતાણ, હું હું જઉં ઘેર હવે.
હા હા, તો જો.
આ મારો બનાસકોઠો આ.